Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે છ ઓગસ્ટની સાંજે બે આદિવાસી યુવકોને આદિવાસી મ્યુઝિયમની અંદર જ છ લોકોએ ભેગા મળી માર મારતા એક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજો યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા, તેને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે હવે રાજકીય ગતિવિધિ તેજ થઈ હતી અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava પણ પરિવારજનોને મળવા પહોંચ્યા હતા અને ખબર અંતર પૂછ્યા હતા. પરંતુ ત્યારબાદ તેમણે માર મારનાર કન્સ્ટ્રક્શન કંપનીની એજન્સી સામે તેમણે બાયો ચડાવી હતી અને મરણ જનાર યુવકના પરિવારજનોને વળતર નહીં આપે તો અંતિમ સંસ્કાર નહીં કરવામાં આવે પ્રકારની માંગણી લઈ તેઓ ધરણા પર બેસ્યા બાદ આખરે કંપનીના માણસો અને Chaitar vasava અને મરણ જનાર યુવકના પરિવારજનોની સહમતિથી આખરે વીસ લાખ રૂપિયા મરણ જનારના પરિવારજનોને આપવાની વાત નક્કી થઈ છે અને ઈજા પામેલા યુવકને પાંચ લાખ રૂપિયા અને તેની તમામ જે પણ કોઈ સારવારનો ખર્ચ થશે તે ઉઠાવવાની બાહેંધરી Chaitar vasavaએ લેખિતમાં લેતા આ મામલો હવે પૂરો થયો છે તેમ માનવામાં આવે છે.
અમે જે આજરોજ કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે એ કંપનીના કામદારો દ્વારા સ્થાનિક યુવાનોને જે માર મારવામાં આવ્યો હતો અને એમાં એક યુવાનનું મૃત્યુ નીપજ્યું છે અને એક યુવાન સારવાર હેઠળ રાજપીપળા જનરલ હોસ્પિટલમાં છે, ત્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે એમ કરીને અહીં જણાવવામાં આવ્યું હતું. ત્યારે અમે આવ્યા બાદ અમે એ પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે એમની જે મૃતકની જે બોડી છે તે નહીં સ્વીકારીશું અને પીએમ નહીં કરવા દઈશું એવી અમારી ધરણાનો કાર્યક્રમ અહીંયા હતો. સ્થાનિક આગેવાન રણજીતભાઈ, દિનેશભાઈ તડવી, નિરંજનભાઈ, અમે બધા સાથે રહીને રજૂઆત કરી અને પોલીસ અધિકારીઓના મધ્યસ્થીથી કંપનીના અધિકારીઓ આવ્યા અને એમણે લેખિતમાં બાહેધરી આપી છે કે જે પણ સત્યમ કન્સ્ટ્રક્શન કરીને કંપનીએ બાહેધરી આપી છે કે જે પરિવારનો યુવાન મૃત્યુ પામ્યો છે એમના પરિવારને કંપની વીસ લાખ રૂપિયાની સહાયતા કરશે અને જે વ્યક્તિ સંજયભાઈ તડવી જે સારવાર હેઠળ છે એમના પરિવારની પાંચ લાખની સહાય કરશે અને સંજયભાઈની તમામ સારવાર કંપની ખાનગી હોસ્પિટલમાં કરશે એની બાહેધરી એમણે આપી છે. ત્યારે અને પછી પણ કંઈ થાય તેની જવાબદારી કંપનીની રહેશે, એમના માલિકે બાહેધરી આપી છે. ત્યારે અમે ધરણા અહીંયા પૂર્ણ કરીએ છીએ અને પરિવારના ન્યાય માટે અમે બેઠા હતા અને સંતોષકારક અમને પોલીસ, પ્રેસ મીડિયા અને સ્થાનિક આગેવાનોના સહકારથી સંતોષકારક જવાબ મળ્યો છે કંપની તરફથી. ત્યારે અમે હવે પીએમ કરાવીને ડેડ બોડીને હવે અગ્નિ સંસ્કાર માટે હવે લઈને જવાના છે.